ફ્રીસ્ટાઇલ ચેસ ગ્રાન્ડ સ્લેમ ફાઇનલ્સમાં ભારતીય ગ્રાન્ડમાસ્ટર અર્જુન એરિગેસીએ વર્લ્ડ નંબર 1 મેગ્નસ કાર્લસનને હરાવ્યો. પાંચમા રાઉન્ડમાં કાર્લસનને માત આપી ક્વાર્ટર ફાઇનલમાં વિન્સેન્ટ કીમર સામે ટકરાશે.
દક્ષિણ આફ્રિકાના કેપટાઉન નજીક ગ્રુટ બોશ પ્રાઇવેટ નેચર રિઝર્વ ખાતે ચાલી રહેલી ફ્રીસ્ટાઇલ ચેસ ગ્રાન્ડ સ્લેમ ફાઇનલ્સમાં 2025ના રાઉન્ડ રોબિન તબક્કામાં ભારતના યુવા ગ્રાન્ડમાસ્ટર અર્જુન એરિગેસીએ વિશ્વના નંબર 1 ખેલાડી મેગ્નસ કાર્લસનને હરાવી ચેસ જગતમાં સનસનાટી મચાવી દીધી છે. ટુર્નામેન્ટના પાંચમા રાઉન્ડમાં સફેદ મોહરા સાથે રમતા અર્જુને કાર્લસનની એક નાની ભૂલનો ફાયદો ઉઠાવીને આક્રમક રમત દાખવી હતી. મેચની મધ્યમાં કાર્લસને પોઝિશનલ ભૂલ કરતા અર્જુને પોતાની કુનેહપૂર્વકની ચાલથી બાજી પલટી નાખી હતી અને અંતે શાનદાર જીત મેળવી હતી. આ જીત સાથે અર્જુન એરિગેસીએ ટુર્નામેન્ટમાં પોતાની સ્થિતિ મજબૂત કરી લીધી છે અને નોકઆઉટ સ્ટેજમાં પ્રવેશ મેળવી લીધો છે, જ્યાં તેનો મુકાબલો વિન્સેન્ટ કીમર સામે થશે. શરૂઆતના રાઉન્ડમાં કેટલાક ઉતાર ચઢાવ બાદ અર્જુને સતત જીતની હેટ્રિક નોંધાવી શાનદાર વાપસી કરી છે. બીજી તરફ હાર છતાં મેગ્નસ કાર્લસન સેમીફાઇનલમાં પહોંચી ઓવરઓલ ફ્રીસ્ટાઇલ ચેસ ગ્રાન્ડ slam ટૂરનું title જીતવામાં સફળ રહ્યો છે. આ મેચમાં અર્જુનની ચોકસાઈ અને દબાણ હેઠળ શાંત રહેવાની ક્ષમતાની ચેસ નિષ્ણાતો દ્વારા ભરપૂર પ્રશંસા કરવામાં આવી રહી છે. ફ્રીસ્ટાઇલ ચેસ, જેને ચેસ 960 તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમાં ખેલાડીઓને અગાઉથી કોઈ તૈયારી કરવાની તક મળતી નથી, જે આ ફોર્મેટને વધુ રોમાંચક બનાવે છે. અર્જુન એરિગેસીની આ સફળતા ભારતીય ચેસ માટે ગૌરવની ક્ષણ છે, કારણ કે તેણે વિશ્વના સર્વશ્રેષ્ઠ ખેલાડી ગણાતા કાર્લસનને આ પડકારજનક ફોર્મેટમાં માત આપી છે. અર્જુનની આ સિદ્ધિ અન્ય યુવા ભારતીય ખેલાડીઓ માટે પ્રેરણારૂપ બની રહેશે. આગામી ક્વાર્ટર ફાઇનલ મુકાબલા પર હવે તમામની નજર મંડાયેલી છે.